કચ્છના ભુજ ખાતે પ્રથમ વખત રાષ્ટ્રીય કક્ષાની શૂટિંગ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટનો પ્રારંભ તારીખ 6ના રોજ સાંજે 4 કલાકે ભુજના જ્યુબિલી સર્કલ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવશે અને 7મી તારીખ રવિવારે સાંજે 4 કલાકે ફાઇનલ યોજાશે. kutchaamtak દૈનિક અને ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં ભુજના જાણીતા આઈ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર મગનભાઈ પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે જીબી વોલીબોલ સ્પોર્ટ્સ ક્લબ છેલ્લા 30 વર્ષથી કાર્યરત છે. આ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા અનેકવિધ પ્રકારના ટુર્નામેન્ટના આયોજન જિલ્લા કક્ષાના, રાજ્ય કક્ષાના કરવામાં આવે છે, પરંતુ સૌપ્રથમ વખત આ રાષ્ટ્રીય કક્ષાની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કુલ મળીને 16 ટીમો ભાગ લેશે, જેમાં ગુજરાતની 8 ટીમો અને ગુજરાત બહાર અલગ અલગ રાજ્યની કુલ 8 ટીમો ભાગ લેશે. ગુજરાતની જે 8 ટીમો ભાગ લઈ રહી છે તે પૈકી 3 ટીમ કચ્છની છે. આમ ગુજરાતની ટીમમાં કચ્છની ટીમનું પ્રતિનિધિત્વ થશે. કુલ 16 ટીમો આ રાષ્ટ્રીય કક્ષાના શૂટિંગ વોલીબોલ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. વધુમાં ડોક્ટર મગનભાઈ પટેલે એમ પણ જણાવ્યું હતું કે તારીખ 6ના રોજ સાંજે 4 કલાકે દબદબાભેર ઉદ્ઘાટન કરવામાં આવશે અને સાંજે 7મીના રોજ આ ટુર્નામેન્ટનો ફાઇનલ મેચ યોજાશે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક સમયથી શૂટિંગ વોલીબોલ પ્રકારની રમતગમતની સ્પર્ધા છે જેનું મહત્વ ઘટી રહ્યું છે, ત્યારે આ સ્પર્ધાને આ રમત ખેલાડીના સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી હોય ત્યારે આ રમતને જીવંત રાખવાના પ્રયાસ રૂપે જીબી વોલીબોલ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આ પ્રથમ વખત રાષ્ટ્રીય કક્ષાની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ ક્લબના સભ્યો ખૂબ ખૂબ જહેમત ઉઠાવી રહ્યા છે અને મીડિયા પાર્ટનર તરીકે કચ્છ મિત્રએ પણ સેવા આપી છે.
મારું નામ doctor Maganbhai L Patel, eye surgeon છું. ભુજમાં પ્રાઇવેટ પ્રેક્ટિસ કરું છું. અમે જીઈબી વોલીબોલ સ્પોર્ટ ક્લબ તરીકે અમારી વર્ષોથી અમે એક ક્લબ ચલાવીએ છીએ. એને લગભગ 25થી 30 વર્ષ જેવા થઈ ગયા. અમે અહીંયા રેગ્યુલર વોલીબોલ રમીએ છીએ. કચ્છ જિલ્લામાં જિલ્લા લેવલની વોલીબોલ ટુર્નામેન્ટો ઘણી બધી વર્ષમાં થતી હોય છે, પણ ગુજરાત લેવલની અથવા તો ઓલ ઇન્ડિયા લેવલની બહુ ટુર્નામેન્ટો ઓછી થતી હોય છે. તમારા સ્પોર્ટ ક્લબના મેમ્બરો જે છે એમની એક ઈચ્છા હતી કે આપણે એક ઓલ ઇન્ડિયા લેવલની કચ્છમાં ટુર્નામેન્ટ કરીએ અને એનાથી જે અત્યારના યંગ જનરેશનમાં જે આ વોલીબોલનું જે ક્રેઝ છે થોડો ઓછો થતો જાય છે, તો એમાં પણ થોડુંક એને મોટિવેશન મળે એ અમારો એક મોટો હતો. એ લઈને અમે અમારે આ ક્લબે ઓલ ઇન્ડિયાની જે કચ્છમાં પ્રથમ વખત ઓલ ઇન્ડિયાની શૂટિંગ બોલની ટુર્નામેન્ટ અમે આયોજન કર્યું છે. એ ટુર્નામેન્ટમાં ગુજરાતમાંથી 8 ટીમો અને ગુજરાત બહારની 8 ટીમો છે. ગુજરાત બહારની 8 ટીમો છે, એમાં રાજસ્થાન, યુપી, એમપી, હરિયાણા, મહારાષ્ટ્ર, મુંબઈ એવી રીતે 8 ટીમો બહારથી આવવાની છે અને 8 ટીમો અહીંયા ગુજરાતની છે. એમાં અમે 3 ટીમો આપણા કચ્છ તરફથી અમે રાખી છે. એટલે અમારો પર્પઝ જે છે આ વોલીબોલ ટુર્નામેન્ટને મોટિવેશન કરવાનો છે અને આ ટુર્નામેન્ટનું અમે આયોજન 6-7 એપ્રિલના આપણે આ જ્યુબિલી ગ્રાઉન્ડ મધ્યે બપોર પછી 4 વાગે એનું ઓપનિંગ સેરેમની રાખ્યું છે અને 2 દિવસ ચાલશે. એમાં બે દિવસ 4 વાગ્યાથી કરીને લગભગ સાંજે 7, 8, 10 વાગ્યા સુધી આ વોલીબોલ ચાલશે અને એનું પ્રેઝન્ટેશન એટલે એનું ફાઇનલ જે છે એ રવિવારે સાંજે રહેશે.